નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું અનાજ બગડતું અટકાવવા માટે. અત્યારે હાલની વાવેતર પૂરા થઈ ગયા છે. ઘઉં, બાજરો, ચણા વગેરે, કઠોળ, એને આપણે બચાવવા માટે એમાં જીવાત ન પડે તો એને કાળજી કઈ લેવી એ બાબતની આજે આપણે ચર્ચા કરશું. તો પ્રથમ તો ઘઉંનો બગાડ વધારે થાય છે અનાજનો, તો એના માટે આપણે કેવી કાળજી રાખવી, કઈ રીતે કરવું, એનું આખું મેનેજમેન્ટ જોઈશું. તો બે ત્રણ સિસ્ટમથી આપણે ઘઉં અનાજ જે બગડતું અટકાવવા માટે, એમાં પ્રથમ જો હું વાત કરું તો ઘઉં નીકળી ગયા, ઘેરે આવી ગયા, તપાવી અને સાંજે ઠંડા પડી જાય, તપાવવા પછી સાફ થઈ ગયા પછી એને ઠંડા પડી જાય રાત્રેના સમયમાં boromax ભારતનું નંબર 1 ધાન્ય સંરક્ષક છે. આ જે boromax જે છે એ ફક્ત 0% ભેજ કરવાનું કામ કરે છે. અને જ્યારે અનાજની અંદર જ્યારે ભેજ હોય, એક લોજિક છે, જ્યારે ભેજ હોય ત્યારે જ જીવાત પડે છે. એટલે આનું કામ ફક્ત 0% ભેજ કરવાનું છે. બીજું, આને મીઠો પાવડરથી પ્રચલિત છે. અને દળીને ખવાઈ જાય ઘંટીમાં અને આપણે ખોરાકમાં આવી જાય તો પણ આપણને નુકસાન નથી કરતું. એના માટેની આજે આપણે ચર્ચા કરીશું. 300થી 400 કિલો સુધી, 300થી 400 કિલો સુધીનું આ પેકેટ એમાં કામ કરી શકે. સાદા પેકેટની કમ્પેરિઝનમાં 400 કિલો, ઓલું 100 કિલો બોરીએ થાય એની જગ્યાએ આ 400 કિલોમાં થાય છે. એટલે એને વ્યવસ્થિત પટ મારી અને બેરલ ભરી લેવા, એટલે અનાજ એકાદ વર્ષ સુધી સારું રહે છે. હવે જો સહેજ વધારે આની વાત કરું બોરોમેક્સની, તો boromax ભારતમાં નંબર 1 ઉપર છે. એને ઘણા બધા સર્ટિફિકેટ મળેલા છે, WHOએ પ્રમાણિત કરેલું છે. સુગરીનો માળો boromax ડુપ્લિકેશન પણ થાય છે આમાં, તો એને ભળતા નામથી ન ખરીદવું. આ સુગરીનો માળો જોઈ લેવો. નેચર ગિફ્ટ ક્રિએશન આના મેઇન ઉત્પાદક છે. WHO પ્રમાણિત છે. ઘણી બધી પેકેટ ઉપર માહિતી બહુ સરસ મજાની બધી આપેલી છે. જો એમાં તમને વાત કરું તો ઘઉં, બાજરો, રાઈસ એટલે કે ચોખા, મગ, જીરું, સિંગદાણા અને આપણે જે બદામ, કાજુ વગેરે હોય તેને પણ આપણે પટ આપી શકીએ. પટ આપ્યા પછી પેક કરી દેવું જરૂરી છે. હવે ક્વોલિટી એપ્રુવડ છે, એના ISO 9001 2015 register છે, WHO પ્રમાણિત છે અને બહુ સરસ મજાનું કામ કરે છે. જેમનો આપણે આગળ પણ વીડિયો મૂકેલો હતો. એક રીત આ boromax પાવડરની આ રીતની થઈ છે. બીજું, જો જીવાત પડી ગઈ હોય અનાજની અંદર જો જીવાત પડી ગઈ હોય તો એના માટે શું કરવું? અને બીજું, આ આમ જોઈએ તો આ પાવડરથી કોઈ નુકસાની નથી. સાથે બીજી આપણી પ્રચલિત રીત એ પણ છે કે ભાઈ એરડિયું મોણ દઈ દેતા આપણે ઘઉંને, તો એ પણ બહુ સરસ અને સારી સિસ્ટમ છે. એરડિયો આ રીતનું બોટલથી મોણ પણ આપી શકાય. અને ત્રીજી સિસ્ટમ થઈ, જો જીવાત પડી જાય, જીવાત જો પડી જાય તો એનો વિકલ્પ આપણે ફક્ત દવા ઉપર જ જવું પડે. એટલે કે એલ્યુમિનિયમ એની અંદર આવે છે, સેલફોસ પણ આવે છે, એક્સલ સુમિટોમો કંપનીનો આ રીતનું, યુપીએલ સોલ બનાવે છે, એ સેપસેલો કરીને આવે છે, પ્લસ કરીને એની બોટલ પણ આવે છે. જો એલ્યુમિનિયમ ફોસ્ફેટ 56% આમાં આવે છે, એટલે જે કે ટીકડા જે કહેવાય છે એનો પાવડર. આનું ફક્ત આનો ઉપરનું રેપર તોડી અને નાના બાસકા હોય તો એમાં મૂકી દેવું. હવે આ ગેસની તમને જો વાત કરું, આની અંદર 5 ટેબ્લેટ આવે છે અને the best product છે આ. પણ એવા લોકોને જેને જીવાત અંદર પડી ગઈ હોય એવા લોકો માટે જ આ ઉપયોગ કરવો. બને ત્યાં સુધી દવાનો ઓછો ઉપયોગ થાય તો સારું રહે. હવે આની વધારે માહિતી આપું તો આપણે દાખલા કે બેરલ હોય, બેરલ, તો બેરલની અંદર આને પહેલાં પ્રથમ તો ખોલવાનું આ પાનું, અને ખોલી અને જો આમ દૂર રાખવું ટૂંકમાં, કારણ કે દૂર રાખવાનું એટલા માટે કહું છું, આનો ગેસ થાય છે જબરદસ્ત, એટલે એ ગેસ બધો બહાર નીકળી જાય. અને પછી એમાંથી એક ટેબ્લેટ લઈ અને કપડું, નાનું કપડામાં સીથરી વાળી બેરલ જે આપણે ભરેલું છે એમાં ઉપર જ મૂકી દેવાનું છે અને પછી ઢાંકણું પેક કરી દેવાનું છે. હવે આવું કરશો ને એટલે એ બેરલમાં ઉપરની સ્તરેથી નીચે આનો ગેસ જાય છે, એટલે નીચે નાખવાની આને જરૂર નથી. એવી જ રીતે તમે પાઉસ હોય તો પાઉસને પણ ઉપર રાખી દેવાનું. હવે દાખલા કે થપ્પી કરી હોય 20ની, તો એમાં તમે વચ્ચે 5 રાખીને અને 5 તમે રાખી શકો છો. હવે આટલી માહિતી આપ્યા પછી અત્યારે ખાસ જરૂરિયાત છે અનાજ વધારે પડતું ખરાબ થવાનું છે, કારણ કે અત્યારે હાલની અંદર જોઈએ તો આપણે આ ત્રીજો મહિનો પૂરો થવા આવ્યો છે, ત્યાર પછી નેક્સ્ટ ચોથો અને પાંચમો, એટલે છઠ્ઠા મહિનાની અંદર જ્યારે વરસાદી વાતાવરણ થઈ જાય ત્યારે ભેજની માત્રા વધે છે. હવે ભેજની માત્રા વધે એટલે ખાસ કાળજી લેવી. અત્યારે આપણે 2 મહિના દાખલા તરીકે આ boromax પાવડર લગાડી દીધો, પણ એને ભેજ લાગી ગયો અને જીવાત પડી ગઈ, તો એના માટે રિપીટ પાછું છઠ્ઠા પાંચમા મહિનાના એન્ડમાં પાછું આપણે અનાજ ધોઈ લેવું પડે અને ધોઈને જો કાંઈ વાંધો ન હોય તો વાંધો નહીં, નકર પછી પાછું એને ક્વિક ફોસ મૂકવી પડે. બેસ્ટ બધી રીતે મારી દ્રષ્ટિએ boromax પાવડર રહેલો છે, એ ઘણા બધા ફાયદા છે. એમાં જો ફાયદાની હું તમને વાત કરું તો તો મિત્રો, આ boromax પાવડરથી આમાં સ્વાદ સુગંધ કશું જ નથી, એટલે સ્વાદ સુગંધ વગરનું છે. એમાં સુગંધ પણ આવતી નથી, એટલે આપણે પોટ લગાડી શકીએ. માર્કેટમાં ઘણા બધા આવી રીતના boromax જેવા મળે છે, પણ boromax register certified double ISO ધરાવે છે. આજે છે એ ડબલ આઈએસઓ છે. ભારતમાં ધાન્ય રક્ષકને WHOએ માત્ર એક જ કંપનીને આને સર્ટિફિકેટ છે. ભારતમાં કોઈ કંપની પાસે આવી રીતનું WHOએ પ્રમાણિત નથી કર્યું, એટલે બહુ સેફ, બહુ સારું અને બધી રીતે સરસ છે. બીજું જો તમને વાત કરું તો 400 કિલો અનાજને કવર ફક્ત એક જ આ boromax કરે છે. boromax એ તમે અનાજ, કઠોળ, સૂકો મેવો, ઓસડિયા, સિંગદાણા, ફ્રાઈડ વગેરેમાં બધામાં તમે વાપરી શકો છો. આની જો વાત કરો તો એટલી બધી બ્રાન્ડેડ વસ્તુ છે, તો આનું ડુપ્લિકેશન પણ થતું જ હશે. તો એનું ડુપ્લિકેશન માટે આપણે ગ્રાહકોએ કાળજી એ લેવાની રહી કે એનું જે લોગો છે એ જોઈ લેવો, સ્ટાન્ડર્ડ વેપારી પાસેથી ખરીદી કરવી. 20 વર્ષથી એક ધારું એક જ ક્વોલિટીમાં મટીરિયલ વેચાઈ રહ્યું છે અને બ્રાન્ડ લીડર કંપની બની ગઈ છે. તો બધી રીતે બેસ્ટ છે. આ રીતે અનાજને આપણે બગડતું અટકાવવા માટેનો આ પહેલો પ્રયાસ છે. ધન્યવાદ સાથે RAJESH VORA. આભાર.